લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. Rajasthan માં ટૂંક જિલ્લાના દેવલી ઉનિયારા બેઠક પર યોજાયેલી પેટા ચૂંટણી દરમિયાન અપક્ષ ઉમેદવાર નરેશ મીણાએ એસડીએમને લાફો માર્યા બાદ મામલો વધુ ગરમાયો છે. અપક્ષ ઉમેદવાર નરેશ મીણાની ધરપકડ કરવા ગયેલી પોલીસ પર તેના સમર્થકોએ પથ્થરમારો કર્યો હતો અને અનેક વાહનોને આગ ચાંપી દીધી હતી. ટોળાના હુમલામાં 10 પોલીસ કર્મચારીઓને ઈજા થઈ હોવાના પણ અહેવાલો સામે આવ્યા છે. ત્યારે મળતા અહેવાલો મુજબ પોલીસની ટીમ મોડી રાત્રે નરેશ મીણાની ધરપકડ કરવા માટે પહોંચી હતી, જ્યાં પોલીસની ટીમ અને મીણાના સમર્થકો વચ્ચે સામસામે આવ્યા હતા અને બબાલ થઈ. આ દરમિયાન પોલીસે લાઠીચાર્જ કરતા સમર્થકો ભડકી ગયા હતા. સમર્થકોએ પોલીસના વાહનોને આગ લગાવી દીધી હતી અને પથ્થરમારો પણ કર્યો હતો. તો પોલીસે પણ વળતા જવાબમાં હવામાં ફાયરિંગ કર્યું. આ ઘટનામાં અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હોવાના પણ અહેવાલો છે. સૂત્રોના જણાવ્યા મુજબ પોલીસે નરેશ મીણાની ધરપકડ કરી લીધી હતી, જો કે તે પોલીસ કસ્ટડીમાંથી ફરાર થઈ ગયો છે. આ સાથે જ પોલીસે તેના અનેક સમર્થકોને પણ કસ્ટડીમાં લીધા.
जो कल पूरी घटनाक्रम हुई उसके बाद अब के क्या हालात है, कितनी गाड़ियों को नुकसान हुआ, कोई हिरासत में लिए गए?
इसका आकलन कर रहे हैं ना, अभी
सर, गिरफ्तारियां कितनी हो चुकी है
हुई है गिरफ्तारियां, और दिखा देंगे, बता देंगे थोड़ा।
और नरेश मीणा का कोई संपर्क सूत्र?
हम तलाश कर रहे हैं।
थे इधर पता नहीं कौन थे, मीणा समाज के थे, कोई भी थे। पुलिस उधर के पीछा किया तो वो तो भग गए। पुलिस जैसे आए यहाँ पे गाड़ी की नलची खोली, उसमें आग लगा दी, डंडों से उनके शीशे तोड़े। यहाँ हमारी फोर व्हीलर थी वो फोड़ दी। जब एक बकरी का बच्चा था उधर, उसको बचाने के चक्कर में पापा बाहर निकले तो पापा को यहाँ पे मारा घर के अंदर आके, छोटे छोटे बच्चों के सामने उसको 4 लट मारे, पापा का सर फोड़ दिया, 3 मोबाइल ले गए पुलिस वाले उठा के। हमको टिप्पर समझते, हम करने हम क्या गुनाह किया? हम तो आम जनता, हमारी जान बचाने घरों में घुसे पड़े।